365, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા મનીષ.
399 રૂપિયા.
50, 56, 60, 90, 95,
હાલમાં બોલ ને કાંઈ.
56, 60, 62, 65, 70, 71, બોતેર, 75, 76, 80,
હાલ સની, હાલ, હાથ કાઢ આમ.
તમે એક કર્યો ને.
90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 400, 400, 1, 2, 3, 4, 5, 6, પડી જા, 6, 7, 8, 9, 10, 10.
હાલ રવિ. રવિ. ચાર.
આપણે 150, 150.
હાલો ભાઈ, 20 થેલી 20.
એ ખાલી કરો, ખાલી ખાલી
ખાલી કરવાનું કે? અરે હા, ખાલી કરવાનું કે હું ક્યાં કહું છું?
ખાલી કરવાનું.
હા, 400 છે.
હવે 120, 21, 22, 25, 30, 35, 36, 40, 51, 61, 62, 65,
હા હા, ખાલી કરો, ખાલી કરો. 72 થેલી 72.
351, 51, 52, 56,
આગળ એ ભાઈ, આગળ મારા વાલા.
હવે 251, 251, 251, 51, 51, 200, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા નથી.
નવમાં.
હવે ખાલી કર, ખાલી કર. હવે 351, 351, 52, 56, 60, 162, 65, 70, 370, 1 72, 75, 80, 81, 82, 1, 1, 401,
401માં લોકો.
192, 52, 95, 96, 99, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 16, 17, 18, 18,
આમાં આવી ગયો.
51, 51, 51, 51.
એ ગુડ ભાઈ, સુપર સુપર ભાઈ, ખાલી કરો. છે ભાઈ, એ ભાઈ, એક લઈ લે. મસ્ત માલ હો ભાઈ. અલા તું હારું બોલ, હારું બોલ. ભાઈ, માલ આવો નવો નીકળશે, મુંજાતા નહીં તમ તારે.
હવે 331, 331, 32, 32, 40, 41, 45, 50, 50, 49, 51, 52, 56, 60, 61, 62, 65, 70, 368, 69, 70, 1 72, 74, 74, 374, 2, 4, 6, 2, 5, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21, 22, 23, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 36, 37, 38, આગે કરજે.
રોશનભાઈ, માલ સારો છે હો ભાઈ, જોઈ લે ભાઈ. સુપર ભાઈ, ગેરંટી છે તમ તારે, નબળું નહીં નીકળે, મસ્ત માલ છે ભાઈ, ચુમ્મોતેર છે ભાઈ.
3, 4, 5, 10, 11, 12, 15, 16, 17, 18, 318, 19, 20, 21, 22, 25, 26, 31, 32, 35, 36, 40, 36, 340, 41, 42, 43, 45, 46, 50, 49, 50, 51, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 56, 60, 61, 62, 65, 70, 70, 69, એ ખાલી કરો.
હાલો નેવાસી થેલી સુપર માલ. ખાલી કરવાની.
ફૂલ ટાઈટ છે. એને મનીષ ફૂલ ટાઈટ છે.
371, 71, 72, 75, 76, 90, 95, 96, 400, 2, 3, 3, 4, 3.
તોડો તોડો તોડો.
આ 500 ની
હાલો, 500 બોલો.
હાલો બીજું તોડો.
500, 1, 2, 3, 4, 5, 6, 21, 22, 22,
ફોન કરે ને.
26, 526 રૂપિયા. ભાઈ, કોઈને બોલવું છે?
527. ભાઈ ભાઈ
528માં રંડા જોઈ લ્યો, એક નંબર સુપર હિટ. આયો આયો, હિટમાં આવશો તમે. થોડી ના છો ને? શું ભાવ વેચાણી? શું ભાવ વેચાણી? 528.
મેન ઓલા ભાઈ છો, ઓલા ભાઈ.
51, 52, 53, 54, 70, 80, 81, 82, 85, 86, 90, 95, 96, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10. આર કે કર ભાઈ. હવે 300 ની ખજૂરી, 300, 300, 300, 1, 1, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 35, 36, 40, 41, 42, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા.